જય આદિવાસી, જય જોહર, જય ભીમ, જય સંવિધાન. કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જે તે સર્વે નંબરની જગ્યા જે સરકારી પડતર હોય અને એક સામાન્ય ઠરાવ બે હજાર આઠમાં કરીને એ જગ્યાને જે તે સંસ્થાને ફાળવવામાં આવી છે. જ્યારે આરટીઆઈ દ્વારા આપણે માહિતી માંગી કે આ ટ્રસ્ટના પુરાવા આપો અને જે સરકારના નીતિ નિયમ છે, જે ટ્રસ્ટને જે જગ્યા ફાળવવાની હોય છે તેમાં સરકારી પડતર હોય તો કલેક્ટરશ્રીની મંજૂરી વિના આ જગ્યા આપણે ફાળવી શકતા નથી. એ કોઈ પણ વિસ્તારની હોય, ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, તમામ જે તે વિસ્તારમાં આવેલી સરકારી પડતર જગ્યાની ફાળવણી કલેક્ટરશ્રીની મંજૂરી વિના આપી શકાતી નથી. ત્યારે બે હજાર આઠની અંદર કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જે તે સર્વે નંબરની જગ્યાનો એક સામાન્ય સભામાં ઠરાવ કરી અને જગ્યાની ફાળવણી થઈ છે. જ્યારે આરટીઆઈ દ્વારા માહિતી માંગતા નગરપાલિકા પાસે કોઈ ટ્રસ્ટના પુરાવા નથી, નથી કોઈ કલેક્ટરની મંજૂરીનું કોઈ પરિપત્ર, ત્યારે તમામ પુરાવા આપણે એકત્રિત કરી અને ઓનલાઈન આપણે ફરિયાદ કરી હતી કે જે તે સર્વે નંબરની જગ્યા સરકારી પડતર હોય અને ખોટી રીતે એનો ઠરાવ કરીને જે તે સંસ્થાને આપવામાં આવી છે કે સંસ્થાના પુરાવા નગરપાલિકા પાસે પણ નથી, સરકારના કોઈ નીતિ નિયમોનું પાલન થયું નથી. જેથી એવી ઘણી રજૂઆતોને આપણે ઓનલાઈનમાં ફરિયાદ કરી હતી, જેનો જવાબ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આપણને મળેલ છે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી અને ગુજરાત સરકારમાંથી ડાયરેક્ટર ઓફ મ્યુનિસિપાલિટી ગાંધીનગર જેઓના દ્વારાથી આપણને જવાબ મળી ગયેલ છે. અને જવાબમાં જણાવેલ છે કે આરસીએમના જણાવ્યા અનુસાર મેજિસ્ટ્રેટ કલેક્ટર શ્રી ચકાસણી બાબતની નોંધ પ્રત્યે ચકાસતા સદર્વ સર્વે નંબરની જગ્યા સરકારી પડતર જગ્યા હોય, સરકારી પડતર જગ્યામાં દૂર દૂર કરવા સંબંધિત પરિપત્રો અને હુકમોને ધ્યાને લેતા સદર દબાણ દૂર કરવાની કાર્યવાહી મામલતદાર શ્રી કરજણ તાલુકા સેવા સદન કરજણ દ્વારા કરવાની થાય છે, જેથી કરજણ નગરપાલિકા તે બાબતે જરૂરી સહયોગ કરશે. એટલે આપણને જવાબ તો મળી ગયો. કલેક્ટરશ્રીએ બી આપણી ફરિયાદને ધ્યાને લેતા ચકાસણી કરેલ છે અને તમામ જગ્યા સરકારી પડતર હોય અને ખોટી રીતે એને આપવામાં આવી છે.
તો એ જોવાનું રહ્યું કે હવે આ જગ્યા જે ફળવાઈ છે એને પાણી વેરો કોણ પૂરો કરે છે, લાઇટ વેરો કઈ કઈ રીતના લેવામાં આવ્યો છે, આ તમામની તપાસ માટે આપણે નગરપાલિકામાં આ અરજી કરેલ છે. જે સરકારશ્રી આપણને જવાબ મળેલ છે, કલેક્ટરશ્રીનો જવાબ છે અને director of municipality Gandhinagar commissioner સાહેબશ્રીએ પણ આપણે જવાબ આપેલો છે કે સરકારી પડતર જગ્યા હોય તેની દબાણ દૂર કરવાને કરજણ નગરપાલિકા સેવા સદન મામલતદારશ્રીઓ થકી થાય છે અને તેમાં કરજણ નગરપાલિકા સહયોગ કરશે એમ જણાવેલ છે. તો આ તમામ પુરાવા આપણે એકત્રિત કરી અને કરજણ નગરપાલિકામાં પણ રજૂઆત કરેલ છે, મતલબ ફરિયાદ કરેલ છે. એ આપણે રજૂઆત કરી છે, ફરિયાદ કરી છે દબાણ દૂર કરવા માટે. એ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ આ તમામ પુરાવા એકત્રિત કરીને આપણે કરજણ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબશ્રીને રજૂઆત કરેલ છે કે કરજણ નગરપાલિકા જે તે સર્વે નંબરની જગ્યા સરકારી પડતર હોય તેમાં પાકું બાંધકામ કરેલ હોય તે દબાણ હતા બાબત હતા બાબતે આપ સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ અને લીગલી પ્રોસેસ કરી જે તે સમયે ઠરાવ કરવામાં આવ્યો હતો એ ઠરાવને આધારે જે લીગલી પ્રોસેસ કરવામાં આવે છે, કાયદાકીય પગલાં લેવામાં આવે છે, એ પગલાં લેવામાં આવે. જેની રજૂઆત આપણે ત્રેવીસ બારે તો કરી છે અને મામલતદારશ્રીને પણ આપણે લેખિતમાં તમામ પુરાવા સાથે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આપણે મામલતદારશ્રી સાહેબશ્રીને પણ ફરિયાદ કરેલ છે. અને જે સરકારી જમીન જે દબાણ હટાવવાની જે મહેસૂલનો ઠરાવ છે એ ઠરાવ એની નકલ પણ આપણે જોડાણ કરેલ છે કે સરકારી જમીનની જાળવણી કરવા તેમજ તેના ઉપર થતું બિનઅધિકૃત દબાણ અટકાવવા બાબતનો મહેસૂલ વિભાગ પરિપત્ર ક્રમાંક દ બ ન ઓબ્લિક દસ વીસ દસ બે દસ ઓબ્લિક દસ હજાર સોળ સચિવાલય ગાંધીનગર તારીખ સોળ સાત બે હજાર બાવીસનો ઠરાવ અરજી સાથે જોડાણ કરેલ છે. અને આ ઠરાવની અંદર તમામ જાતના નીતિ નિયમો પણ લખેલા છે દબાણ હટાવવાના. અને મહેસૂલ વિભાગ ગાંધીનગર તરફથી તમામ કરજણ નગરપાલિકાઓ, ગ્રામ પંચાયતો, મહાનગરપાલિકાઓને પણ નકલ રવાના એટલે કે સંબોધીને તમામના ઉલ્લેખ કરેલ છે અને જે તે કચેરીમાં પણ આ ઠરાવો હોય જ છે. એટલે જેને લઈને આપણે એ સરકારી પર સરકારી પડતર જગ્યાનું જે દબાણ થયેલ છે અને ખોટી રીતે જે તે સંસ્થાને આપવામાં આવ્યું છે એ દબાણ તાત્કાલિક દૂર કરવામાં આવે અને જે બે હજાર આઠથી લઈને આજ દિન સુધી જેનો ઉપયોગ કરવામાં આવ્યો છે એનું વળતર પણ વસૂલ કરવામાં આવે જમીનનું અને લીગલી લેન્ડ ગ્રેબિંગ દાખલ બી કરવામાં આવે, કારણ કે ખોટી રીતે આ જગ્યાનો ઉપયોગ થયો છે. અને જો કરજણ નગરપાલિકા અને મામલતદાર સાહેબશ્રી જે આ દબાણ નહીં હટાવે તો હું મારા નામે પોતે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરાવીને આ તમામ સરકારી પડતર જગ્યાનું દબાણ હું હટાવડાવીશ. કારણ કે એક સામાન્ય ગરીબ માણસ જો કોઈ ઘરમાં કોઈ ઘર સરકારી જગ્યામાં બાંધ્યું હોય ત્યારે આ સરકાર કોઈ ગરીબનું કે કોઈ સામાન્ય વર્ગનું કે મધ્યમ વર્ગ ભણી જોતી નથી. એ રડે પડે, ઘર વગરનું થઈ જાય છતાં પણ આ સરકાર કોઈના પર ધ્યાન લેતી નથી. ત્યારે ગરીબ પરિવાર ઘરબાર વગરનો થઈ જાય છે. એટલે આપણે પણ કોઈનો વિરોધ નથી કરતા, પણ સરકારનું ધ્યાન દોરીએ છે કે જેવી રીતે તમે સરકારી જગ્યાની અંદર ગરીબનું ઝૂંપડું નથી રહેવા દેતા, તો સરકારી પડતર જગ્યામાં આટલું બધું બાંધકામ થયું તો આ તમામ દબાણ દૂર કરવામાં આવે અને કાયદાકીય લીગલી પ્રોસેસ કરવામાં આવે, એ બાબતની આપણે રજૂઆત કરી છે. અને રૂબરૂ પણ આપણે ચીફ ઓફિસર સાહેબને મળી આવ્યા છે કે સાહેબ, આની પર તાત્કાલિક એક્શન લેવામાં આવે. સાહેબે પણ કીધું છે કે હા, આની પર આપણે દબાણ હટાવવાનું છે. એટલે બધા મામલતદાર સાહેબશ્રી પણ આ તમામ સાથે આપણે લઈને દબાણ હટાવવાનું છે. એટલે જોવાનું રહ્યું કે આ દબાણ ક્યારે દૂર કરે છે નગરપાલિકા. આપણે એમને સમય પણ આપ્યો છે. પછી ના થાય તો પછી આપણે લીગલી લેન્ડ ગ્રેબિંગનું દાખલ કરાવીશું અને જે દિવસે દબાણ હટાવવામાં આવશે એ દિવસે લેખિતમાં પણ ફરિયાદ કરવામાં આવશે કે આ જે તે સમયે જે ઠરાવ કરવામાં આવ્યો છે એમના પર પણ એક્શન લેવામાં આવે, જગ્યાની માપણી કોને કરી છે એની પર પણ એક્શન લેવામાં આવે અને જે અત્યાર સુધી આ જમીન વાપરી છે સરકારી પડતર ખોટી રીતે દુરુપયોગ કરીને તો એની પર પણ એક્શન લેવામાં આવે, જે તે સંસ્થા પર પણ. તમામ પૂરા આપણી પાસે આવી ગયા છે. એટલે હવે આપણે legally process step by step ચાલવાના છે. જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય સંવિધાન. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના વડોદરા જિલ્લા પ્રમુખ.